હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha Kitchenમાં. આજે આપણે બનાવીશું દુધીનું શાક. દુધીનું શાક સાવ સહેલું બનાવવું છે અને ઘરના રહેલા રેગ્યુલર મસાલાથી બનાવશું તો પણ એટલું ટેસ્ટી બનશે કે બધાનું ફેવરેટ બની જશે. તમે લારી પર મળતી પાઉંભાજી પણ ભૂલી જશો, તે ટક્કર મારે તેવું દુધીનું શાક બને છે. તો ચાલો આપણે દુધીનું શાક બનાવીએ. તે તેને માટે મેં એક તેને માટે મેં એક દૂધી લીધી છે. જોઈશું, હવે દૂધી લીધી છે, તેને ચાકુની મદદથી આપણે છાલ ઉતારી લેશું. ને દૂધી આપણે માટે ફાયદાકારક છે, માટે આપણે દૂધી ખાવી જોઈએ. દૂધીમાંથી અલગ અલગ વેરાયટી બનાવીને ખાવી જોઈએ. નાના બાળકોને પણ ખવડાવવી જોઈએ. સાદું એવું દૂધીનું શાક બનાવશું તો પણ એટલું ટેસ્ટી બનશે કે ઘરમાં બધાને ફેવરિટ બની જશે. કિલો કિલો દૂધી લઈ આવશો તો પણ ઓછી પડશે. ચાલો આપણે છાલ છાલ ઉતારી લીધી છે. હવે તેની બે બાજુથી આપણે કટિંગ કરી લઈએ, વધારાનો ભાગ કાઢી નાખીએ. મેં દૂધીને હવે વચમાંથી કટિંગ કરી લીધું છે. મારું દૂધી છે તે કૂણી છે એટલે મેં વચ્ચેનો ભાગ નથી કાઢ્યો. જો તમારે દૂધી કડક હોય તો તમે વચ્ચેના બી હટાવી હટાવી શકો છો. અને તેના હવે આપણે મોટા મોટા પીસીસ કરી લઈશું. મારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, દૂધીના આપણે કટકા કરીએ છીએ. દૂધી નાના બાળકોને ભાવતી નથી એવું નથી, મોટાઓને પણ ભાવતી નથી. તમે આવી રીતે શાક બનાવશો તો દૂધી બધાને ફેવરેટ બની જશે. લારી પર મળતી પાઉંભાજી પર ટક્કર મારે તેવું બને છે. તમે જોઈ શકો છો, કટકા થઈ ગયા છે. હવે આપણે એક કુકર લઈ લઈશું, તેમાં કટકા એડ કરી દઈશું. હવે તેમાં એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. થોડું એવું આપણે નિમક એડ કરીશું, ઓછું એડ કરીએ કેમ કે પછી આપણે શાકમાં પણ એડ કરવાનું છે. હવે આપણે કુકરને બંધ કરીને બેથી ત્રણ વિસલ વગાડી લઈશું. કુકરમાં વિસલ વાગે છે ત્યાં સુધીમાં આપણે ડુંગળીને ગ્રેવીને એવું બનાવી લેશું. મેં એક મેસર લીધું છે, સોરી ચોપર લીધું છે, તેમાં ત્રણ ડુંગળી લીધી છે. હવે ડુંગળીને મોટા મોટા આપણે કટકા કરી લઈશું. ચોપરની મદદથી આપણે પીસી લેશું. હવે આપણે ડુંગળી છે તે સરસ એવું કટિંગ થઈ ગયું છે. તેવી જ રીત હવે પછી આપણે તેને બાઉલમાં કાઢી લઈશું.
હવે તેવી જ રીતે એક મેં ટમેટું લઈ લીધું છે, તેને પણ પ્રેશરની મદદથી કરીને નાનું એવું કટિંગ કરી લીધું છે ટમેટાનું. તેને પણ હવે એક આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણું કુકર તૈયાર થઈ ગયું છે. હવે વિસલ ઊંચી કરીને હવા કાઢી નાખીએ. હવે આપણે જોઈ લઈએ કુકર ખોલીને દૂધી બફાણી છે કે નહીં. જો સરસ એવી દૂધી આપણી બફાઈ ગઈ છે. હવે મેસર લઈ લઈશું, તેને મેસરની મદદથી મિક્સ મિસર કરી લઈશું. મિક્સ કરી લઈશું. સરસ એવું મિક્સર થઈ ગયું છે. જો સરસ એવું થઈ ગયું છે. હવે તેના માટે લસણવાળી ચટણી બનાવી લે. સાત આઠ લસણની કળી નાખી છે. એક આદુનો ટુકડો લીધો છે, તેના પણ આપણે કટકા કરી લઈએ. હવે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ. ધાણા જીરું એડ કરીએ એક ચમચી એક. સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. આખું જીરું એડ કરીશું. હવે તેને દસ્તાની મદદથી હવે તેને આપણે ખાંડી લઈશું. આને તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. ચટણી એવી સરસ આપણી ખંડાઈ ગઈ છે. હવે આપણે એક પેન લેશું, તેમાં ત્રણ ચમચા તેલ એડ કરીશું. તેલ તમે તમારા એકોર્ડિંગ પ્રમાણે તમે લઈ શકો છો, વધારે ઓછું. તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ એડ કરીશું ચમચી એક, ચમચી એક ધાણા જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ તતડી જાય પછી તેમાં આપણે ડુંગળી ડુંગળીની ગ્રેવી એડ કરીશું. જે હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે લસણવાળી ચટણી એડ કરીશું, જે ખાંડીને બનાવી હતી તે. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી તેમાં આપણે હવે ટમેટાને જે ક્રશ કરેલા હતા તે ટમેટાં લઈ લઈશું. હવે તેને પણ સરખી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું.
તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું એક ચમચી એક ચમચી એક ધાણા જીરું પાવડર એડ કરીશું. પાંચ ચમચી હિંગ એડ કરીશું. તેલમાં જ એડ કરવાથી મારથી પણ ભૂલાઈ ગયું છે. હવે એડ કરીને તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં મેશ કરેલી દૂધી એડ કરીશું. દૂધીની એડ કરીને સરખી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ, આ દૂધીનું શાક એટલું સરસ બને છે કે વાત પૂછોમાં, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે તેમાં ગરમ મસાલો એડ કરીશું. તેને સરખી રીતે મિક્સ કરીને પછી તેને ઢાંકણની મદદથી ઢાંકી દઈશું. પાંચેક મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. ઢાંકણ ખોલીને આપણે જોઈશું, સરસ એવું દૂધીનું શાક ચડી ગયું છે. તેને પાછું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે પાઉંભાજી મસાલો એડ કરીશું. હવે તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં લીંબુ એડ કરવાનું છે, પણ મારો વીડિયો બંધ થઈ ગયો હતો એટલે એમાં બતાવવામાં આવ્યું નથી. તમે જરૂરથી લીંબુ એડ કરજો. અને આ શાક સ્વાદમાં તીખું બનાવવાનું છે, તીખું અને ખાટું, તો જ આ શાક ભાવશે અને સ્વાદિષ્ટ લાગશે. હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું, પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણું શાક છે તે તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને આ શાક તમે પણ બનાવજો અને કહેજો કે કેવું શાક બન્યું છે તે. બહુ જ ટેસ્ટી બને છે આ શાક. હવે તેમાં આપણે ઉપરથી ધાણાભાજી સ્પ્રિંકલ કરશું. તૈયાર છે આપણે દુધીનું શાક. And thank you for watching.